હર હર મહાદેવ. મિત્રો, વૃશ્ચિક રાશિ જાન્યુઆરી બે હજાર છવ્વીસ હવે તેના સૌથી રહસ્યમય તબક્કામાં પ્રવેશી ગયું છે. ઓગણત્રીસથી એકત્રીસ જાન્યુઆરીની વચ્ચે તમારા જીવનમાં મોટી ઉથલપાથલ આવી શકે છે. મિત્રો, નવું વર્ષ શરૂ થઈ ગયું છે, પરંતુ વૃશ્ચિક રાશિ માટે વાસ્તવિક વાર્તા હવે ખુલશે. ઓગણત્રીસથી એકત્રીસ જાન્યુઆરી સુધીનો આ સમયગાળો ફક્ત તારીખોનો નથી. તે એક એવો તબક્કો છે જ્યારે ભાગ્ય દિશા પરિવર્તનનો સંકેત આપે છે. આ દિવસો દરમિયાન એવી ઘટનાઓ બની શકે છે જે તમે ક્યારે આયોજન કે કલ્પના પણ ન કરી હોય. કોઈ નિર્ણય તમારા સમગ્ર જીવન પ્રવાસનો માર્ગ બદલી શકે છે. કોઈ છુપાયેલું સત્ય અચાનક સ્પષ્ટ થઈ શકે છે. કોઈ તક તમને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે અથવા તમને કોઈ મહત્વપૂર્ણ પાઠ આપી શકે છે. આ સમય આકાશમાં ગ્રહોની સ્થિતિ સ્પષ્ટપણે સૂચવે છે કે આ સમયગાળો વૃશ્ચિક રાશિ માટે સામાન્ય નથી. આ સમય તમને અંદરથી મજબૂત બનાવશે, તમને પરિવર્તિત કરશે અથવા તમારા જીવનને સંપૂર્ણપણે નવા સ્તરે ઉન્નત કરશે. આ વિડિયોમાં આપણે ઓગણત્રીસથી એકત્રીસ જાન્યુઆરી વચ્ચે થનારી પાંચ આશ્ચર્યજનક ભવિષ્યવાણીઓની ચર્ચા કરીશું. તેમની અસર ફક્ત આ દિવસો સુધી મર્યાદિત રહેશે નહીં, પરંતુ આવનારા ઘણા મહિનાઓ અને વર્ષો સુધી અનુભવાશે. વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે આ સંકેતોમાંથી એક તમારા જીવન સાથે સીધો સંબંધિત હોઈ શકે છે. આ નિશાની તમારા માટે ચેતવણી તરીકે કામ કરી શકે છે અને ભવિષ્ય માટે સુવર્ણ દ્વાર ખોલી શકે છે. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો તે પાંચ ભવિષ્યવાણીઓ વિશે જાણીએ જેમાંથી દરેક તમારા જીવનનો માર્ગ શાંતિથી બદલી શકે છે. નંબર એક, જીવન બદલી નાખનાર નિર્ણય. ઓગણત્રીસથી એકત્રીસ જાન્યુઆરીની વચ્ચે વૃશ્ચિક રાશિના લોકો તેમના જીવનમાં એક એવા તબક્કાનો સામનો કરશે જ્યારે સંજોગો તમને એક એવા વળાંક પર લાવશે જ્યાંથી પાછા ફરવું સરળ રહેશે નહીં. ઘણા સમયથી તમારી અંદર એક ઊંડો સંઘર્ષ ચાલી રહ્યો છે જેને તમે શબ્દોમાં વ્યક્ત કરી શક્યા નથી. એક તરફ સલામત માર્ગ છે જે એકવિધ લાગે છે પણ સ્થિરતા અને આત્મવિશ્વાસ આપે છે. બીજી તરફ એક એવો માર્ગ છે જે જોખમોથી ભરેલો છે પણ સાચો સંતોષ અને હેતુ આપે છે. આજકાલ ગ્રહોની ગતિવિધિઓ તમારી દબાયેલી ઈચ્છાઓને આગળ લાવશે. અચાનક બનેલી ઘટના, વાતચીત અથવા સમાચાર તમને વિચારવા માટે મજબૂર કરશે કે શું હવે સમાધાન કરવું એ તમારી સાથે દગો છે. ઘણા વૃશ્ચિક રાશિના લોકો માટે આ નિર્ણયમાં નોકરી બદલવી, નવો વ્યવસાય શરૂ કરવો, સંબંધ છોડવો અથવા નવો સ્વીકાર કરવો શામેલ હોઈ શકે છે.
તમે ડર અનુભવશો. તમારું મન મૂંઝવણમાં હશે. પરંતુ આ ડરની પાછળ તમારી સાચી વૃદ્ધિ, આત્મવિશ્વાસ અને નવી ઓળખ છુપાયેલી છે. જો તમે આ સમયે તમારા હૃદયના અવાજને દબાવશો, તો તમને આવનારા વર્ષોમાં તકો ગુમાવવાનો અફસોસ થઈ શકે છે. નંબર બે, પૈસા સંબંધિત અચાનક મોટો ફેરફાર. જાન્યુઆરીના છેલ્લા તબક્કા દરમિયાન ઓગણત્રીસથી એકત્રીસ જાન્યુઆરીની વચ્ચે વૃશ્ચિક રાશિના જાતકોને નાણાકીય વળાંકનો સામનો કરવો પડી શકે છે જેના માટે તેમણે તૈયારી કરી ન હોય. કેટલાકને અચાનક બિનખર્ચિત ભંડોળ, જૂના રોકાણો, બોનસ અથવા કોઈ સોદામાંથી અણધાર્યો નફો મળી શકે છે. કેટલાક માટે આ સમય ખર્ચ, દેવા અથવા નાણાકીય દબાણમાં અચાનક વધારો પણ લાવી શકે છે. ગ્રહોની ચાલ સ્પષ્ટપણે સૂચવે છે કે આ પરિવર્તન ભૂતકાળના નિર્ણયો અને ટેવોનું સીધું પરિણામ હશે. યોગ્ય સમયે લેવાયેલો નિર્ણય તમને આર્થિક રીતે ઉન્નત કરી શકે છે. એક નાની ભૂલ મહિનાઓની મહેનત, બચત અને વિશ્વાસને ઉથલાવી શકે છે. નંબર ત્રણ, સંબંધોમાં એક વળાંક દર્શાવે છે. ઓગણત્રીસથી એકત્રીસ જાન્યુઆરીની વચ્ચે વૃશ્ચિક રાશિના સંબંધોમાં પરિવર્તન આવી શકે છે જે વાર્તાના માર્ગને આકાર આપશે. ઘણા સમયથી તમે કોઈ ચોક્કસ સંબંધમાં મૂંઝવણ, મૌન અથવા ભાવનાત્મક અંતર અનુભવ્યું હશે, પરંતુ તમે તેને અવગણ્યું હશે. હવે એવા સંજોગો વિકસે છે જે સત્યને અવગણવાનું અશક્ય બનાવશે. એક વિષય પર ખુલ્લેઆમ ચર્ચા કરવામાં આવશે. લાંબા સમયથી ચાલતો મુદ્દો સામે આવશે અથવા એવી પરિસ્થિતિ ઊભી થશે જ્યાં બંને પક્ષોએ નક્કી કરવું પડશે કે સાથે આગળ વધવું કે અલગ અલગ માર્ગો પસંદ કરવા. આ સમય તમને શીખવશે કે દરેક સંબંધ જીવનભર ટકી રહેવા માટે નથી. કેટલાક સંબંધો ફક્ત આપણી પોતાની મર્યાદાઓ અને સાચી જરૂરિયાતોને વધુ સારી રીતે સમજવામાં મદદ કરવા માટે અસ્તિત્વમાં આવે છે. નંબર ચાર, એક મોટી કારકિર્દીની તક અથવા અચાનક આંચકો. જાન્યુઆરીનો છેલ્લો તબક્કો ઓગણત્રીસથી એકત્રીસ જાન્યુઆરી વચ્ચે વૃશ્ચિક રાશિના લોકોની કારકિર્દી માટે ખૂબ નાટકીય અને નિર્ણાયક સાબિત થઈ શકે છે. તમારી લાંબા સમયથી કરેલી મહેનત, ધીરજ અને સંઘર્ષના પરિણામો હવે પ્રાપ્ત થશે. આ પરિણામ કાં તો નોંધપાત્ર પુરસ્કાર, માન્યતા અને સન્માનના રૂપમાં આવી શકે છે અથવા તે કઠોર વાસ્તવિકતાને પ્રતિબિંબિત કરી શકે છે. કેટલાક વૃશ્ચિક રાશિના લોકોને અચાનક પ્રમોશન, નવી નોકરી અથવા કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ મળવાની શક્યતા છે.
આ ફક્ત તમારી જવાબદારીઓમાં વધારો કરશે નહીં, પરંતુ તમારી ઓળખ અને પ્રભાવને પણ મજબૂત બનાવશે. અન્ય લોકોને એવું લાગશે કે તેઓ હાલમાં જે સ્થાન પર છે તે હવે તેમના વિકાસ માટે અનુકૂળ નથી. આ સમયગાળો તમને શીખવશે કે સાચી સુરક્ષા કોઈ પદ, કંપની અથવા નોકરીમાં રહેતી નથી. તેના બદલે તમારી સૌથી મોટી તાકાત તમારી ક્ષમતાઓ, અનુભવ અને આત્મવિશ્વાસમાં રહેલી છે. નંબર પાંચ, સ્વાસ્થ્ય સ્પષ્ટ ચેતવણી આપશે. જાન્યુઆરીના છેલ્લા કેટલાક દિવસો દરમિયાન, એટલે કે ઓગણત્રીસથી એકત્રીસ જાન્યુઆરીની વચ્ચે, વૃશ્ચિક રાશિના જાતકોનું શરીર તેમને કેટલાક મહત્વપૂર્ણ સંકેતો આપવાનો પ્રયાસ કરશે. લાંબા સમયથી તમે કામના દબાણ, તણાવ અને જવાબદારીઓના કારણે તમારા શરીરના અવાજને સતત અવગણી રહ્યા છો. હવે તેની અસરો અચાનક સ્પષ્ટ થઈ શકે છે, જેમ કે અતિશય થાક, માથાનો દુખાવો, ઊંઘનો અભાવ, ચીડિયાપણું અથવા પેટની સમસ્યાઓમાં વધારો. આ કોઈ મોટી બીમારીનો સંકેત નથી, પરંતુ એક સ્પષ્ટ, સમયસર સંદેશ છે. જો તમે આ સંકેતોને સમજો છો અને તમારી દિનચર્યા, આહાર, ઊંઘ અને આરામ પર ધ્યાન આપવાનું શરૂ કરો છો, તો આગામી મહિનાઓમાં તમે પહેલા કરતાં વધુ ઉર્જાવાન, સંતુલિત અને માનસિક રીતે મજબૂત અનુભવશો. આ સમયગાળો તમને શીખવશે કે સાચી સફળતા ત્યારે જ ટકાવી શકાય છે જ્યારે શરીર અને મન બંને સ્વસ્થ હોય. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.